ભણેલી ગણેલી છોકરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે જે કહ્યું તે સાંભળીને બધાના હોશ ઉડી ગયા. ધ્યાનથી સાંભળો, પછી આપણે વાત કરીએ.
Modi ji को तो कह रहे हैं कि भाई मोदी जी का वजूद मिटा देंगे दो हज़ार चौबीस।
कौन कह रहा है? कुछ नहीं होने वाला, ऐसा कुछ नहीं होने वाला।
મિત્રો, બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ દરમિયાન ભાજપે લોકસભા ચૂંટણી માટે સ્લોગન નક્કી કરી લીધું છે. સૂત્રોએ જણાવ્યું છે કે આ સ્લોગન છે અબકી બાર ચારસો પાર, તીસરી બાર મોદી સરકાર. મિત્રો, શું ખરેખર આ વખતે ફરી મોદીજી વડાપ્રધાન બનશે? શું છે મોદીજીનો માસ્ટર પ્લાન? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, આગામી ચૂંટણીને લઈને ભાજપ સરકારે લોકસભા અને વિધાનસભા કક્ષાએ કન્વીનર અને સહ કન્વીનર નક્કી કર્યા છે. સૂત્રોએ જણાવ્યું છે કે ટૂંક સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા સમગ્ર દેશની મુલાકાત લેશે. પીએમ મોદીનો પ્રવાસ બાવીસમી જાન્યુઆરીથી શરૂઆત થશે. મિત્રો, થોડા દિવસ પહેલા નવી દિલ્હીમાં ભાજપના વરિષ્ઠ નેતાઓની બેઠક યોજાઈ હતી. આગામી લોકસભા ચૂંટણીને લઈને આ બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, પાર્ટીના મહાસચિવ સુનિલ બંસલ, કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ, અશ્વિની વૈષ્ણવ અને મનસુખ માંડવિયા સહિત ઘણા નેતાઓ હાજર રહ્યા હતા. તેવા સમયે જ આ બધું સ્લોગન નક્કી કરવામાં આવ્યું હતું. આ પહેલા ભાજપે શું નારો આપ્યો હતો? મિત્રો, વર્ષ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં ભાજપે અચ્છે દિન આને વાલે હૈ નારો આપ્યો હતો. પાર્ટીએ વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી ફિર એક બાર મોદી સરકારના નારા પર લડી હતી. પીએમ મોદીના નેતૃત્વમાં ભાજપ લોકસભાની બંને ચૂંટણી જીતી હતી. પીએમ મોદી શું કરી રહ્યા છે દાવો? મિત્રો, પીએમ મોદીએ તાજેતરના સમયમાં ઘણી વખત દાવો કર્યો છે કે લોકોનો ભાજપમાં વિશ્વાસ અકબંધ છે. આવી સ્થિતિમાં ભાજપ જીતની હેટ્રિક લગાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીમાં એક તરફ બીજેપીના નેતૃત્વમાં નેશનલ ડેમોક્રેટિક અલાયન્સ એનડીએ છે, તો બીજી તરફ કોંગ્રેસ, ટીએમસી, ડીએમકે અને આમ આદમી પાર્ટી સહિત અનેક પક્ષોનો સમાવેશ કરીને વિપક્ષ ગઠબંધન ઇન્ડિયા છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ભાજપને કેટલી સીટ મળી હતી? મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને વર્ષ બે હજાર ઓગણીસમાં બીજી વખત પ્રચંડ વિજેતા મેળવ્યો હતો. ભાજપે ત્રણસો ત્રણ સીટ જીતી હતી, જ્યારે તેના નેતૃત્વવાળા ગઠબંધન એનડીએ લોકસભાની પાંચસો બેતાલીસ બેઠકમાંથી ત્રણસો ચોપન પર વિજય મેળવ્યો હતો. જ્યાં મિત્રો, તમને વધુ જણાવી દઈએ કે કોંગ્રેસના નેતૃત્વવાળા ગઠબંધને નેવું સીટ પર વિજય મેળવ્યો હતો, જેમાં કોંગ્રેસે બાવન અને ડીએમકેએ ત્રેવીસ સીટ પર વિજય મેળવ્યો હતો. વર્ષ બે હજાર ઓગણીસમાં કુલ સાત તબક્કામાં મતદાન યોજાયું હતું અને ત્રેવીસ મે બે હજાર ઓગણીસના રોજ પરિણામ જાહેર થયા હતા. મિત્રો, આ વખતે તમને શું લાગે છે, ભારતમાં કોની સરકાર બનશે, ભારત, કોંગ્રેસ કે અન્ય? તમારું મંતવ્ય નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો, જેથી કરીને દરેક લોકોને જાણ થાય. ધન્યવાદ.